દાનાભાઈ રાઠોડ અને જેવાન તેવા ઓડિયો મૂક્યો છે બીજાની ચેનલમાં મનસુખભાઈને બદનામ કરવા માટે તો અમારે એનાથી કાંઈ ફેર પડતો નથી અને આજે મેં દાનાભાઈ રાઠોડનો મેં વિડીયો મૂક્યો અને મને ફોન કર્યો અને મને ધમકી આપી

ઉપર હેડિંગ માં લઈ ભાઈ મેં તને કીધું કે આનો વિડીયો બનાવ તે કીધું હું સમાજ નો બનાવતો તો તું ક્યાં સમાજ નો થઈ ગયો તો પણ તું પણ લઈશું વિડીયો ના પડે मैंने कैदी कीधु तुम अरे परमिशन तबरी जाओ मैंने कैदी તમે કોણ દાનાભાઈ બોલો છો દાન બોલું બાપુ કોણ બોલો દાનાભાઈ દાનાભાઈ તમને ખરેખર જાજુ નો કેવાય તમે બુદ્ધિશાળી બધા આપણા સમાજમાં તો મેહરબાની કરી અમારા મનસુખભાઈ રહ્યા મનસુખભાઈ પ્રીતિએ અમારા ભાણા પ્રીતિએ તમારું રેકોર્ડિંગ તમે ભરવાથી બહાર તમે એની મા બેન હમાણી તમે ખરાબ બોલ્યા તો તમને આ સભ્ય તમને એવું કે અમે અમે કઈ કિંગ થઈ ગયા અમારી નાતના અમારી અમને દીધી હોય એમાં તમે સાંભળ્યું હું દીધી છે હું ભાઈ મેં ખાલી વાત સાંભળી વિડીયો તો કે તમારે એટલે તમે સમાજ ની અમારી આપડી નાત સમાજ રે

અમારા ગુજરાત માં આ બાજુ મનસુખભાઈ રહ્યા ને એને આજથી બાર વાગે રાત્રે ફોન કરવી છે ને તો એને ચાલીસ લાખ ની ગાડી લઈને તમે સાંભળી લ્યો તમારી તમે તટડિયા વાળા જો તમે ખોટે ખોટું ટી ટી કરી રોડવી દેતા હો ને તો એને ઈ સહન નહીં કરવી હું એટલે જ કેવા માંગુ છું હું એનો મામો જ બોલું છું મારી વાત સાંભળો એને કીધું તું એને દેવા માંડ્યો તું કે બધું ખાલી ભરવો લખો એમાંથી પોસ્ટર માંથી મેં ભરવો કીધું તમે તો એને લેચો ભાઈ મારી દીધી એમાં તમારું તે સંભાળી મેં નામ લીધું નઈ હાલો મારો વાણો છે અમારા મનસુખ ભાઈ ને અમારા ભગવાન વાણો છે ને હાલો

મારું એટલે કહી દેવાની ભૂલ હોય તો લખી એટલે ભૂલ હોય એમને એને તો ખાલી ભવિષ્ય તમારે તમારે એને એવી રીતનું મા ભાઈ મારિ બોલવાનું જો મનસુખભાઈ તો તમારા વિડીયો માં ગોભા તમારા ઉપાડી લીધા પણ અમે ઉપાડશું તમારા ગોબા ઉપાડ્યા ઉપાડ્યા ઓડિયો ઉપર મનસુખભાઈ ને કોઈ મારવાની વાત નથી તો તમે આવી રીતની ગેર વર્ષમાં આવું કોને એ તો દલીયા તમે નહી હો તો તમે આવો શબ્દ જ નો વાપરો તમે ભૂલ થઈ ગયો લખવા વાળો કેવો છે

પેલા મારી વાત સાંભળો મનસુખભાઈ મનસુખભાઈ એવું કીધું છે આ કીધું એટલે મારે તમને નાચ રીત્ય કરવું પડ્યું દલિત તમે એના મામા હો મારી વાત સાંભળો તમે એના મામા છો હું ગાળ બોલ્યો હોય તો તમે એના મામા હો સમાજ તરીકે માનવતા તરીકે હું કહું મારી ભૂલ પણ એને કીધું તારે આનું લગ્ન કેવું પડે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ આ ભાણા મેં આવી રીતનું આજે નો નમે ને નથી તો તમે છે ને ભાઈ અમે તમે સ્વીકારો છો કે આ મારી ભૂલ થઈ ગઈ હજી તમારી ભૂલ થાય છે મનસુખભાઈ પરિત્ય તો જો એટલું બધું હોય ને નાખશો મારવાની કોઈ નથી કે મારે કોઈ કોઈ કરવો તમારા બાકી તમે આ ગેર શબ્દ બોલો છો અમારે નો હાલે ગેર શબ્દ અમારા ભાણા પ્રીત્ય તેમ બોલે એ નહીં હાલે નતું વિડીયો તમારે જે અમે પચાસ આટલી ગાડી લઈને અમારી સેવા કરે છે આપડે થાય છે નહીં થાય છે તમે તમે એટલે મનસુખભાઈ ને આગલા વિડીયો માં એવું નતું કીધું ડાગલા છે મનસુખભાઈ તમને ખબર છે અમારી માટે થી અમારે ભગવાન કેવો ને તો અમારી માટે મનસુખભાઈ ભગવાન છે બાકી તમે ડાગલા કીધા એ અમને નો પોહાય એ તો અમે દાગલા